જોઈ લ્યો, અત્યારે આવડો એક છે આ કોપર, જે ઓક્સીક્લોરાઇડ 50 WG fungicide, ફૂગનાશક જે આવે છે તે, અને એક તો એક આ યુરિયા, આ બે અત્યારે જીરુમાં ખાતર નાખવાનું ચાલુ છે. આવડું આ છે કોપર. જો આ કોપર એક અત્યારે ખાતર છે જીરુમાં નાખવાનું, અને બીજું એક છે આ યુરિયા. આ બે ખાતર અત્યારે જીરુમાં નાખવાના ચાલુ છે.